હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાન માટે યાદ કરવામાં આવે છે. ત્યારે વડોદરામાં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની 199મી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિત પાલિકાના પદાધિકારીઓએ દાદાભાઈ નવરોજીએ આઝાદીની ચળવળમાં આપેલ યોગદાનને યાદ કરતા પુષ્પાંજલિ અર્પી હતી.
પણ આગળ ચાલીને સ્વરાજ્યને કઈ રીતના આગળ આંદોલનને ચલાવવું એમને પણ એ એક લીધેલું છે. સૌથી પહેલી સભા કદાચ આપણે કહી શકીએ કે જાહેર સભા કદાચ કરેલી હોય સ્વરાજની ચળવળ માટેની, તો દાદાભાઈ નવરોજીએ કર્યું છે. પારસી સમાજ માટે થઈને જે ગૌરવનું નામ છે એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે ભાગ્યશાળી છે કે એક એમને આ આટલા વર્ષો પછી જે સૌથી પહેલી ચળવળ એમને શરૂ કરેલી હતી એ ચળવળના ભાગરૂપે આજે અમે એમને નતમસ્તક નમન કરી રહી છીએ.